ધાનપુર તાલુકાના ગઢવેલ ગામના બાળકો જીવના જોખમે શિક્ષણ મેળવવા મજબૂર બન્યા. ધાનપુર તાલુકાના ગઢેવેડ ગામમાં વર્ષોથી ગંભીર અને ભયાજનક પરિસ્થિતિ ચાલી આવે છે. ગ્રામ લોકો દર ચોમાસે જીવના જોખમે આવશ્યક સેવાઓ જરૂરિયાત પૂરી કરવા દોડે છે. ગામની એકદમ નજીકથી નીકળતા કોતરમાં જોખમ વચ્ચેથી પસાર થવું પડે છે. શાળાના વિદ્યાર્થીઓને પ્રાથમિક શાળાએ જતા મસ્ત મોટા વહેણ વચ્ચેથી બાળકો પસાર થઈ શકતા નથી, ત્યારે પોતાના સંતાનોને ઉચકી ભણવા મૂકવા જવું પડે છે. આ સમસ્યાથી ગ્રામ લોકો એટલી હદે ત્રાહિમામ પોકારી ગયા છે કે જીવ સટોસટ વચ્ચે બાળકોને શિક્ષણ અપાવે છે. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં મનરેગા અને નાણાં પંચ હેઠળ કરોડો રૂપિયાના રોડ બની જાય, પરંતુ જે હકીકતમાં જરૂર છે તેવી જગ્યાની દયાજનક સ્થિતિનો આજે અહેવાલ સામે આવ્યો છે. ધાનપુર તાલુકાના ગઢેવેડ ગામના બાળકોને શિક્ષણ લેવા વાલીને ફરજિયાત સાથે લઈ જવું પડે છે. ચોમાસામાં દર વર્ષે ગામ નજીકના કોતરમાં ભયજનક પરિસ્થિતિ સર્જાતી હોવાથી પસાર થવું જીવના જોખમે હોય છે. હાલમાં પણ ભારે વરસાદના લીધે આ કોતરમાંથી ઢીચણસમા પાણી જતા હોય બાળકોને એકલા શાળાએ જવું મોત સામે ઝઝૂમવા બરાબર છે. આથી વાલીઓ પોતાના બાળકોને અહીંથી ઉચકી કોતર પસાર કરાવે છે. આ બાબતે ગ્રામ લોકોએ જણાવ્યું હતું કે વર્ષોથી તલાટીના સમસ્યાથી પીડાતા હોવાનું જણાવીએ છતાં સાંભળતા નથી. આટલું જ નહીં, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને સંબંધિત કચેરીમાં જાણ કરી રજૂઆતો કરી છતાં સમસ્યાથી છુટકારો મળતો નથી. ગામના ભૂતકાળના સરપંચો, જૂના અને હાલના તાલુકા સભ્યો પણ આ સમસ્યાથી જાણકાર હોવા છતાં પણ સમસ્યા યથાવત છે. તલાટી તો ગામમાં ભાગ્યે જ આવતા હોવાથી ગ્રામ લોકોની આ ગંભીર સમસ્યાનો ઉકેલ આવતો નથી તેમ ગ્રામ લોકોએ જણાવ્યું છે.
આથી અમે ગામ લોકો બધા ભેગા થયા છે કે અમારે રોડ, રસ્તો, નાળો, ડેપ કોઈ પણ સુવિધા નથી. અમે કેટલી વાર લેખિતમાં રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી, દર ચૂંટણીએ આવે તો રજૂઆત કરી, બધી વાર રજૂઆત કરી તો અમારા કામનું કોઈ સમાધાન થતું નથી. એટલે અમે આજે આ બધા ગામ લોકો ભેગા મળી અને આ આયોજન કર્યું છે. એમાં રસ્તો નથી, ડેપ નથી. અગર અમારે પંચાયત ઓફિસે બુધવાર ફાળવેલો છે, એ બુધવારે પણ પંચાયત ઓફિસ ખોલવામાં આવતી નથી. અને અત્યારે કેવાયસી કરવાનો ઝુંબેશ ચાલી રહ્યો તો એ કેવાયસી કરવા માટે અમારે કઈ જવું? કોતેડું ઉતરાતું નથી, નાળું ઉતરવાનું એવી વ્યવસ્થા નથી, અમારે કઈ જવું? અમારી પંચાયત ઓફિસે બેસે તો અમારા ગામના લોકો કેવાયસી કરાવી શકે. અને મરણ નોંધાવવું હોય કે પછી આવકના દાખલા કઢાવવું હોય કે રેશન કાર્ડમાં નામ કરાવવું હોય, કઈ રીતે અમારે કરાવી શકવાનું? તાલુકામાં જઈએ, તાલુકામાં ધક્કા મારી મારીને અમે પાછા આવતા રહીએ, અમારું કોઈ કામ થતું નથી. એટલે અમારે દર બુધવાર ફાળવેલો છે, એ બુધવાર પ્રમાણે અમારે વહીવટદાર અને તલાટી આ બંને માણસો અહીં બેસવા જરૂરી છે, એ અમે માંગણી કરી રહ્યા છે. અને આ જે રસ્તાનું કામ છે એ વહેલી તકે અમારું સાંભળે અને સર્વે કરે ને ગામના 10 માણસ ઊભા રાખી અને સર્વે કરાવે અને અમારે જલ્દી થી આ અમારો પ્રશ્નનો હલ થાય એવી અમે માંગણી કરી રહ્યા છે. નાળો તો ફરજિયાત અમારે બનવું જોઈએ, કેમ કે નાળા પેલે મેન રસ્તે લાગવા માટે અમારે કોઈ સુવિધા નથી. નાળો કેમ કે વરસાદ પડે જાય એટલે અમારે પાણી ચાલુ ચાલુ રહે, તલાવનો અવેણો આવે એટલે અમારે પાણી ઘટતું નથી, ઠેઠ રતનમાળ સુધીનું પાણી અહીંયા આવી જાય છે. એટલે અમારે નાળું ફરજિયાત બનવું જોઈએ. અત્યાર સુધી આટલી વાર રજૂઆત કરી, અમારી રજૂઆતનો કોઈ અમલ કરતા નથી, કોઈ અધિકારી અમારી સાંભળવા ત્યાં નથી. કેટલી વાર લેખિતમાં રજૂઆત કરી, કેટલી વાર ગ્રામ સભામાં પણ દરખાસ્ત કરાવી, એનો પણ કોઈ અમારું જજમેન્ટ આવ્યું નથી. તો આ અમારી ગામ લોકોની એ માંગણી છે કે સાંભળે અને ગમે આવીને સર્વે કરી અને અમારું કામ ચાલુ કરે.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.